કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે તમારા માટે એક ખાસ નવો વીડિયો લઈને આવી ગયો છું કે અત્યાર સુધી મિત્રો તમે હાર્વેસ્ટર તો ઘણા બધા જોયા હશે, પણ આવું હાર્વેસ્ટર લગભગ તમે નહીં જોયું હોય. કે મિત્રો, આ હાર્વેસ્ટરની ખાસ વાત એ છે કે મિત્રો, મગફળી કાઢવાનું આ નવું હાર્વેસ્ટર આવી ગયું છે અને જમીનમાં પાથરા પડ્યા હોય તેમ જ નીકળી જાય છે આ હાર્વેસ્ટર દ્વારા બહુ આસાનીથી. નકર મિત્રો, આપણે મગફળી કાઢવાની હોય તો તેમાં આપણે ઘણી બધી તકલીફ પડે કે મિત્રો, પહેલાં પાથરા કરવા પડે, ત્યારબાદ તેને ભરમાં કરવા પડે અને ત્યારબાદ આપણે ઓપનર અથવા થ્રેસર દ્વારા કાઢતા હોય છે, જેમાં મિત્રો માણસોની પણ વધારે જરૂર પડે અને સમયની પણ વધારે જરૂર પડે અને ખર્ચો પણ વધારે લાગે. પણ આ માર્કેટમાં કંઈક નવું હાર્વેસ્ટર આવી ગયું છે કે જેના દ્વારા મિત્રો બહુ આસાનીથી મગફળી છે તે પાથરા પડ્યા હોય ને નીકળી જાય છે. અને મિત્રો, આમાં જુઓ કે જે મગફળીનો ભૂકો હોય છે, જેને આપણે ચારા તરીકે ઉપયોગમાં લેતા હોય છે, તે આ કટર દ્વારા જુઓ કે પાછળ ભેગો થાય છે અને તમારે જ્યાં ઢગલો કરવો હોય ત્યાં થઈ જાય છે. અને મગફળીનો પણ ઢગલો જ્યાં તમારે કરવો હોય ત્યાં બહુ આસાનીથી હાર્વેસ્ટર દ્વારા થઈ જાય છે. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આખો વીડિયો જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ હાર્વેસ્ટર છે તે કેવી રીતના કામ કરે છે, કે આ મિત્રો જુઓ કે ખેતરમાં કેવી રીતના ચાલે છે. મિત્રો, કોમેન્ટ કરજો કે તમારે આવું હાર્વેસ્ટર હાંકવું છે કે જુઓ કેવી રીતના પાથરા ઉપાડે છે. અને મિત્રો, મગફળી ખરવાનો ચાન્સ બહુ ઓછો છે આમાં પાથરામાંથી. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દો અને આ વિડીયોને તમારા બધા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને વધારે ખેડૂતો સુધી આ માહિતી મળી રહે. તો જલ્દીથી મિત્રો શેર કરી દો.
તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આ વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને વધારે ખેડૂતો સુધી આ માહિતી મળી રહે.